નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ HRPC news. હું છું બ્યુરો ચીફ દિનેશ કુમાર બાબરિયા કેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. ભાવનગર જિલ્લાના વાલમધામ ગારિયાધાર તાલુકા શહેર કોળી સમાજના દરેક સંગઠન આયોજિત બગદાણા ખાતે નવનીતભાઈ બાલધિયા પર થયેલ હુમલામાં ગારિયાધારમાં મામલતદાર કચેરી ખાતે કોળી સમાજના યુવાનો તેમજ વડીલો, ભાઈઓ અને સમાજના તમામ હોદ્દેદારો દ્વારા મોટી સંખ્યામાં આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મારો સમાજ મારી જવાબદારી. કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર મુકેશ એસ કંટારિયા, ગારિયાધાર.
બગદાણા નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહે. આજે અમે મામલતદાર ઓફિસે આવીને મામલતદાર સાહેબને સમસ્ત કોળી સમાજ બધા કોળી ભેગા થઈને આવેદનપત્ર આપીને અમે આ જ્યાં સુધી ન્યાય નહીં મળે લડત ત્યાં સુધી અમારી લડત ઠેઠ લગીને ચાલુ રહેશે અને ન્યાય મળે. જય.